જય માતાજી મિત્રો, તો આપણે વાયડ ગામની અંદર પહોંચી ગયા છીએ. આ સમરિકામાં કામના દેવીનું મંદિર છે. જવા માટેનો પ્રવેશ ગેટ છે. હારી વાવ છે. કરી દઈએ. જો, જય માતાજી, જય મારી માં જરાથવારી માં. કને અંદર નહીં, અંદર જવાય ને. અને તમારે દરેક દૂધનો રેલો કરવાથી તમારે કોનમાં રસી આવતી હોય એ મટી જતી હોય છે. જો, હજુ આપણે અંદર જઈશું તો અંદર જઈને જોઈ શકો છો. જો, જય.
બુરાઈ ગયો છે, બુરાઈ ગયો.
હે હે હજારો વર્ષ. હે, અંદર અંધારું છે. જો આપણે જો રેલો માનવાથી તમારે કોનની બધી બીમારી મટી જતી હોય.